વઘઈ ગ્રામ પંચાયતમાં પતિરાજ ચાલી રહ્યું છે, તેમાં બાંધકામ ઇજનેર આશીષ ભોઈએ મદદનીશ ઇજનેર રજનીશ પટેલ તથા તલાટી કમ મંત્રી ભય વગરનો ભ્રષ્ટાચાર. બરબોધન ગામના તળાવમાં ગેરકાયદેસર ખોદકામથી ખેડૂતો મુશ્કેલીમાં. ઓલપાડ તાલુકાના બરબોધન ગામના ખેડૂતો હાલમાં ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગામના બ્લોક સર્વે નંબર છસો ઓગણીસમાં આવેલ તળાવમાં વહીવટીતંત્રની મંજૂરી વગર ખાનગી એજન્સી દ્વારા પાણી કાઢી અને તળાવ ઊંડું કરવાના નામે ગેરકાયદેસર ખોદકામ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે ખેડૂતોને સિંચાઈના પાણી માટે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે તળાવમાં પાણીનો જથ્થો જળવાઈ રહેતો હતો, પરંતુ ખાનગી એજન્સી દ્વારા સ્થાનિક અધિકારીઓ સાથે મળીને કાંસ બંધ કરી દેવામાં આવ્યો છે અને વોટર મશીનો દ્વારા પાણી ઉલેચી આખું તળાવ ખાલી કરી દેવામાં આવ્યું છે, જેના કારણે ઉનાળુ ડાંગરની રોપણી કરતા ખેડૂતોને સિંચાઈના પાણી માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોએ આ બાબતે સરકારના સંબંધિત વિભાગોમાં રજૂઆત કરી છે અને ગેરકાયદેસર ખોદકામ કરનાર એજન્સી સામે પગલાં લેવાની માંગ કરી છે. તેમજ ખેડૂતોને સિંચાઈનું પૂરતું પાણી મળી રહે તે માટે તળાવમાં પાણી ભરવાની પણ માંગ કરવામાં આવી છે. હાલમાં વહીવટીતંત્ર દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, ત્યારે ખેડૂતો અને પશુપાલકોની હાલત કફોડી બની રહી છે. જો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવું પડી શકે છે. ખેડૂતોની મુશ્કેલીઓ, ગેરકાયદેસર ખોદકામ કરનાર એજન્સી સામે પગલાં લેવાની માંગ, વહીવટીતંત્રની નિષ્ક્રિયતા જેવા મુદ્દાઓને ઉછાળવામાં આવ્યા છે.